શિવાલયમાં જે રોજ પૂજા કરે છે નિત્ય, એના માટે. આમ સમાજ જે શિવાલય પૂજા કરવા જાય એના માટે આ નથી, આ નથી, આ નથી. કારણ કે શિવાલયમાં જાય તો ગણપતિને તો એટલા સાંડલા કર્યા, ગણપતિને મોઢું ન દેખાતું. હનુમાનજીને એટલા ચાંદલા કરે તો મૂર્તિ બગાડી નાખે. શિવાલયમાં જે લોકો પૂજા કરવા જાય એને ગણપતિ ભગવાનને ખાલી ફૂલ મૂકવાના, હનુમાનજીને ખાલી ફૂલ મૂકવાના, પુષ્પ મૂકવાના, કશ્યપ નંદીને પણ પુષ્પ, મા જગદંબાને પુષ્પ. પૂજા એક શિવલિંગની જ થાય. કોને? આમ સમાજને, જે લોકો શિવાલયે જાય એને. એને બધા દેવતાઓની પૂજા ન કરવાની હોય. બધા દેવતાઓની પૂજા પૂજારીને કરવાની હોય. પેલી પૂજા ગણપતિ મહારાજની થાય, ત્યારબાદ સામે હનુમાનજી હોય એ હનુમાનજીની પૂજા થાય, પછી ભગવાન શ્રી હરિ વિષ્ણુ કશ્યપની પૂજા થાય, અને પછી પૂજા થાય નંદિકેશ્વર ભગવાનની, અને પછી પૂજા થાય મા ભવાની પાર્વતીની, અને પછી પૂજા થાય શિવલિંગની.